Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever try. Through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
તો ગાઈઝ, અમે રયોલી આવી ગયા છીએ ડાયનોસોર પાર્કમાં. તમે દેખી શકો છો આખું આ. તો ગાઈઝ, દેખી શકો છો ગાડીઓનું પાર્કિંગથી લઈને બધું છે. તો દેખો, નાના નાના છોકરાઓ કેવા ફોટા પડાવે ઉપર હે. હા, તો ગાઈઝ, દેખી શકો છો અહીંથી આખું પૂરેપૂરું. હવે અહીંથી સ્ટાર્ટિંગ થાય છે, ગેટ આવી રહ્યો. બાકી તો મસ્ત લાગે છે, તો બહારથી મસ્ત લાગે છે, અંદર તમે વિચારી દેખી શકો અંદરથી કેટલું મસ્ત લાગતું હશે. તો ગાઈઝ, દેખી શકો છો. તો ગાઈઝ, આ દેખી શકો છો, અંદર હવે એન્ટર થઈ ગયા છીએ મ્યુઝિયમની અંદર. હવે ટિકિટ જ લેવી પડશે. તો ગાઈઝ, દેખી શકો છો યાર, બધી અલગ અલગ તમારે પ્રાઇસ પ્રમાણે લેવી હોય તો ટિકિટ તમે દેખી શકો છો બધા પ્રાઇસ. તો ગાઈઝ, આ એન્ટ્રી દેખી શકો છો. દેખી શકો છો આખું આ નીચે જવા જેવું છે. તો આ કેટલું મસ્ત છે. તો ગાઈઝ, દેખી શકો છો આ તો અલગ અલગ જાતના ડાયનોસોર હતો. આખી માહિતી ડિટેલ સાથે છે આમાં. અહીં આખું મ્યુઝિયમ એટલું મોટું છે ને, તમે 4 કલાક ઉપર નીકળી જાય એવું છે આખું આ. પૂરેપૂરો તમારો ટાઈમ નીકળી જાય. કેટલું મસ્ત છે. અહીં એસી તો ફૂલ એસી છે. આ દેખી શકો છો. આ દેખો, જ્યાં જ્યાં દેખો બધા. તો ગાઈઝ, અહીં તો બાકી તો લાગે કે હવે ડાયનોસોર પાર્કમાં આવ્યા છીએ એમ. અહીં આવી બધી ફોટો પડાવવાની મજા નહીં આવે, આપણે વીડિયો જોતા બ્લોગ બનાવવાનો છે. દેખી શકો છો.
હા, ચલો હવે બીજો કંઈક જઈએ બહાર. તો ગાઈઝ, અહીં દેખી શકો છો આદિ માનવ છે પૂરું સ્ટેટ. આ બાજુથી જવું પડે, આ બાજુ જઈએ તો ખબર પડે. તો ગાઈઝ, દેખી શકો છો પૂરેપૂરું ડિટેલ્સમાં આખું આ. દેખો, હવે દેખાડો આદિ માનવમાંથી આપણે આ બાજુ છે, આ બધું બંધ છે બધું જ. આ દેખી શકો છો આ સાઈડ બધું. તો ગાઈઝ, દેખી શકો છો આ બાજુ, આની અંદર દેખી શકો છો આ. તો ગાઈઝ, દેખી શકો છો આની અંદર બી દેખો, અહીં કોઈ બી વસ્તુ તમે ટચ નહીં કરી શકો. બધું બ્લર બ્લર આવતું હશે, પણ દેખી શકો છો તમે આખું આ. આની અંદર બી દેખી શકો છો આખું ડાયનોસોર. અહીં વિવિધ પ્રકારના ડાયનોસોર તમને દેખવા મળી જશે. અહીં પૂરેપૂરું દેખો કેટલી ડિટેલ્સ સાથે બધી અલગ અલગ રેન્જ છે. આ સાઈડ દેખી શકો છો, પછી પેલી બાજુ બી દેખી શકો છો. અલગ જ પ્રકારના ડાયનોસોરની બધી ડિટેલ્સ સાથે બધું આવી જશે અહીં. એની જ પ્રજાતિ છે ને ઘરવડી ટાઈપ. હા, તો ગાઈસ, હવે આ બાજુ આયા ઉડવા વાળા બધા ડાયનોસોર, આ દેખી શકો છો.
Through the wastelands, through the highways, till my shadow turns to sun rays.
તો ગાઈસ, આ દેખી શકો છો બધું અલગ અલગ. ભાઈ, કંઈક ગજબ જ મજા આવે, તમે બી અહીં આવજો બાલાસિનોર. ચલો, આ બી દેખી શકો છો તમે. પછી પેલી સાઈડ બી દેખી શકો છો આખું આ. પછી આ બી દેખો, આ તો આખી અલગ જ પ્રજાતિ છે, એની ડિટેલ્સ આ બાજુ છે. પછી એક આ બી દેખો, હવે ગજબ જ લેવાનો છે. ચલો હવે બીજા બી દેખવા જઈએ આપણે. તો ગાઈઝ, અહીં બધા અલગ અલગ રૂમ છે, એની અંદર તમે જોજો બધી અલગ અલગ ડાયનોસોરની પ્રજાતિ દેખવા મળશે તમને. જો આગળ ફરે બધા. તો ચલો આપણે આગળ ફરવા જઈએ હવે. ચલો ગેલેરી નંબર 8માં જઈએ હવે.
ચાલુ થયું. તો ગાઈસ, દેખી શકો છો. હા રે, હા, આખું આ. તો ગાઈસ, દેખી શકો છો, 12 HD છે આખી સ્ક્રીન. આ બાજુ પણ આ બધી પ્રજા જ ખરાબ છે, બાકી તો બધું કમ્પ્લીટ છે. આ દેખો, કેવી રીતના શોધ થઈ, આ લોકોએ સર્વે કર્યો હતો ડાયનોસરનો, એ દેખી શકો છો તમે. આખું આ સ્ક્રીન પર તમારે પૂરેપૂરું ડિટેલ્સ દેખાડતો. પહેલાં આપણે ટ્રાય કરીએ, અહીંથી બધું દેખીએ. ગુજરાત ડાયનોસર આખું ડેમેજ તમે ઇંગ્લિશમાં બી વાંચી શકો છો અને ગુજરાતીમાં બી. પછી આગળ અહીં બધી ડાયનોસરની પ્રજાતિ દેખવા મળશે. પણ અહીં તો આ દેખો, હાડ પિંજર મળી આવેલા અને બધું. આ દેખો, તો આ બાજુ છે આખો ડાયનોસર. આપણે બધી ડિટેલ્સ દેખી કાઢી છે. હવે બધું સર્વે કેવી રીતના થયેલા એ દેખીએ. અહીં દેખી શકો છો, ડાયનોસરના ઈંડા આવી રહ્યા, ઈક તમે ઈકો છે એના. આખું આવી રહ્યું. લંબાઈ હતી 9 મીટર. આખું તમે વાંચી લેજો. આવી રહ્યો, દેખો ભાઈ, અહીં તો પછી પગલા બી છે એના. આવી રહ્યો. હું તો થોડીક વાર સ્ટોપ છે એટલે કેવું બધું અજીબ ગરીબ બધું દેખવા મને મળી જાય છે. પછી આ બી બીજી જાતિનો હતો ડાયનોસોર. 1995 ને 1997 વચ્ચે આનું એ થયેલું અને 2010માં અમલ કરવામાં આવેલો આનો ડાયનોસોરના. આ રહ્યો, દેખી શકો છો. બાપા, કેવી બીક લાગે દેખીને જ. ખાઈશ કે આપણે નતા આમાં. હા, દેખો, રાયોલિયોસ એનું નામ હતું. આ દેખો, તો આ દેખી શકો છો. આ બાજુ બીજું બી દેખો. હું તમને A to Z item દેખાડી આજે. આ દેખી શકો. પછી આ બાજુ દેખો, આ સનાજે માં જે મારું ફેવરેટ છે, આવી રહ્યો સનાજે. બાપા, દેખો, આ એની લંબાઈ જ દેખો, 3 મીટર. બાપા, કેટલી મોટી કહેવાય 3 મીટર એટલે. પછી આવી રહ્યો ગુજરાત અને ઇન્ડિયા આખું. આ પૂરી ડિટેલ્સ દેખો તમે, એમ વાંચજો, વિડીયો સ્ટોપ કરી કરીને વાંચજો તમે. ગાઈસ, ગેલેરી નંબર 9ની અંદર આખી મૂવીઝ છે, નાની મૂવી છે, તો આપણે દેખવા જઈએ. ચલો, તમને દેખાડો કે દેખો, અહીં નીચે કોઈ કેટલું મસ્ત લાગે. બાલાસિનોરની મહીસાગર જિલ્લામાં આવેલો. વાહ, શું છે ભાઈ, તમને મહીસાગર જિલ્લામાં તો મોજ કરાવો, મોજ. મને સપોર્ટ કરો, ખાલી સપોર્ટ મને, અને કોમેન્ટ કરો કે હું બીજે કયા કયા સ્થળે જાઉં તમારી માટે આવે મસ્ત લેતા હોય, એટલે તમે કહો, તમને ખબર હોય તો. તો ગાઈઝ, આપણે એન્ટર થઈ ગયા છીએ હવે શો માટે. 10 મિનિટનો શો છે.
તો ગાઈસ, 10 મિનિટનો શો પૂરો થઈ ગયો છે. ચલો બહાર જઈએ હવે. ગાઈસ, ચલો દેખીએ આપણે ગેલેરી નંબર 10માં. અહીં નીચે જ મારેલા છે, ઉપર તો બોર્ડ જ નહીં મારેલા. ચલો જઈએ. હા, દેખી શકો છો, અહીં બરાબર કરેલું છે. આ આપણે હમણાં મ્યુઝિયમમાં જે દેખીને આવ્યા ને અંદર ટોકીસની અંદર મૂવીમાં, એ જ છે. બધી પ્રજાતિઓ અહીં દેખવા મળશે તમને પૂરેપૂરો. હા, દેખો, આખી એ જ સ્ટોરી છે, પૂરેપૂરી એ જ પાછી પાછી સ્ટોરી છે. પણ મજા આવી ગઈ. આપણે સ્ટોરી પહેલા દેખીને આવ્યા ને પછી અહીં દેખીએ ને તો વધારે મજા આવે. આ દેખો, પગલા દેખી શકો છો એના. હવે બધી ડિટેલ્સ છે ભાઈ, મારે તો બોલવું જ ના પડે. તમારે દેખી વિડીયો સ્ટોપ કરીને વાંચી લેવું, સારું મજા આવી જાય. નહીં તો અહીં બોલવાનું તો તમને વધારે બોરિંગ થઈ જવાય એટલે. હા, અરે રે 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 ભાઈ, દેખો જ ખરા. જે અહીં તો ખતરનાક મજા આવે બાકી. હા, દેખો આ. હા, એ મને નહીં ખબર પડતી આમાં શું છે, I don't know. ચલો, અહીંયા બધી ડિટેલ્સ આપેલી છે, પણ ખબર નહીં મને પડતી. અહીં લેન્થ, લંબાઈ અને તમારે પૂરેપૂરી ડિટેલ્સ આપેલી છે. તમે આ બ્લોગથી એન્જોય બી કરી શકો છો. અમે હજુ દેખો, એમની લેગ બી કેવી હતી. હા, આ જેટલું નાનું નાનું શોધવું ને બહુ હાર્ડ કામ છે એમ. તો તમે દેખો, આ પૂરેપૂરું પરથી આવી ગયું. આ દેખો, જેટલા મળી આવેલા છે ને, હું તમને આ બધું દેખાડું. દેખો, આ કેટલો મસ્ત છે. આના હાથ ને બધું કેવા મુવમેન્ટ કરે, દેખો આ. હા, દેખો, આની બી બધી ડિટેલ્સ છે. કઈ હાડ પિંજર બી મળે, આ બધું દેખાડશે તમને. હું બધું દેખાડું, તમારો મીત બધું દેખાડશે. કયું? તો ગાઈસ, આ દેખી શકો છો હાડ પિંજર નાખા. બાપા, ટોયલેટ મજા આવે તમારો ભાઈ, આખો દિવસ નીકળી જાય એવું છે. કઈ? હા, તો ગાઈસ, આ દેખી શકો છો. હા, દેખો, મને લાગ્યું આ બધા અલગ. હા, દેખી શકો છો, પાછળ દેખી શકો છો, આખું 3D માં જ છે.
આ રહ્યો રાક્ષસ આવ્યો હવે ડાયનોસોરની પ્રજાતિનો. ચલો, અહીં આગળ દેખીએ શું છે. માઇક્રોસ્કોપ ને બધા. ગાઈઝ, આ દેખી શકો છો આખો આ આઈ રહી બધી શોધ કરવા વાળા પેલા ચાર. તો ગાઈઝ, આ બાજુ એનાલિસિસ કરેલું છે, દેખી શકો છો આ બાજુ. અને આ બાજુ ખોદાઈ બી દેખી શકો છો. આ દેખી શકો છો, બધું ફોરેસ્ટ વાળા બધું નીકળતા હતા. પછી આ બાજુ બધી, ભાઈ, સ્ક્રીન તો કેટલી દેખવા મળી આપણને તો ભાઈ, કેટલી બધી સોયલર મજા આવે. તો હું તો આખો દિવસ રહી. આ ગેલેરી નંબર 12 હતી, આપણે બરાબર જ દેખી છે. આ દેખી શકો છો. અસલી તો મટીરિયલ તો એમાં પડેલું છે. તો ગાઈઝ, કંઈક કરીએ, ચલો આપણે. તો ગાઈઝ, આ દેખી શકો છો, ઉપર આખી એની ડિટેલ્સ છે, પછી આ રહ્યું એની આખી ડિટેલ્સ છે, પછી આ રહ્યું એની આખી ડિટેલ્સ છે, આની બી આખી ડિટેલ્સ. આ બાજુ દેખી શકો છો. ભાઈ, આટલું બધું તમે આટલું જાળવી રાખો એટલે કેવી દિવસ લાગે તમને? અહીં બધું કેટલું બધું મળી આવેલું, કેટલું બધું છે. પેલી બાજુ બી દેખો, હાડપિંજર બી છે. આ દેખો, આ શું દેખ. તો ગાઈઝ, આ દેખી શકો છો, આ 12D અલ્ટ્રામાં છે આખું. અરે ભાઈ, તમે લાઈવ દેખો ને, આ વિડીયો દેખો ને, બહુ અલગ છે, ડિફરન્ટ છે. આ ગેલેરી નંબર 15 હતું. ભાઈ, જેટલી અહીં ગેલેરી બનાવેલી છે ને ભાઈ, કેટલો ખતરનાક છે. મને તો એટલું ગમે અહીં. હું મહીસાગર જિલ્લાના છું, મને એટલું પ્રાઉડ ફીલ થાય છે ને. આમાં દેખો, નીચે બી સ્ક્રીન છે આખી. આ મમ્મી, આમાં દેખ, નીચે બી સ્ક્રીન હે આ. તો ગાઈઝ, આમાં દેખી શકો છો આખું આ નીચેથી લઈને ઉપરથી લઈને આ આખું આ. દેખી શકો છો આ ભાઈ, જે એનિમેશન હે ભાઈ, બધું જ ખતરનાક છે. મને તો ઘણું જ ગમ્યું. આ દેખો, મારી પાછળથી આખું આ. આ બાજુ બી દેખો, આ સાપ દેખો, આ સાપ કેવો ફરે સાપ.
તો ગાઈસ, ચલો આપણે આગળ જઈએ હજુ. દેખો, જેટલું તમને દેખાડી શકો એટલું દેખાડું, કારણ કે હવે ટાઈમ બી પૂરો થવા આવે છે. મેં હજુ સુધી ટોટલ 100 ગેલેરી દેખી છે. હવે હજુ દેખવા જાઉં છું નીચે. એટલે નંબર 4 દેખી શકો છો આખું આ. આ દેખી શકો છો આખું આ. ચલો, ગેલેરી નંબર 4માં એટલું બધું મજા નહીં. આપણે 1 થી 3 તો બાકી જ રહી ગઈ, એ દેખતા જઈએ. ભાઈ, અહીં મજા આવે, અહીં ફોટા પડાવવાની મજા આવશે. ગેલેરી નંબર 1 આ સાઈડ અને ગેલેરી નંબર 3 આ સાઈડ. નો એન્ટ્રી, સારું મારેલું છે ભાઈ. ગેલેરી નંબર 1, ચલો જઈએ ગેલેરી નંબર 1. એનો એક બી ગેટ છે, આવી રહ્યો બીજો. ચલો, શું છે? તો દેખી શકો છો ભાઈ, હું એકલો જ છું, મને બીક લાગે સિરિયસલી, ખોટો નહીં કહેતો હું ભાઈ. Gallery number 1, one of the best ભાઈ. આ છે ડાયનોસોર પાર્ક ભાઈ, જે મજા છે આમાં. દેખો તમે, બધી ડિટેલ્સ વાંચજો એક એક ને, કારણ કે મારી જોડે હમણાં સમય નહીં અને આપણે વિડીયો લાંબો થઈ જશે એટલે હું બોલતો નહીં વધારે. હવે સ્ટોપ દેખી દેખીને બોલી દેજો ને. આ દેખી નહીં, આ દેખો. ચલો, આપણે જઈએ હવે ગેલેરી નંબર 2માં. તો ચલો ભાઈ, માર તો અરે હવે તો દેખો ભાઈ, અલા અહીં કોઈ આવતું જ નહીં, કારણ કે લોકોને કઈ ખબર હે, ભાન રહે. એટલે કહું, મારા બ્લોગ દેખો, તમને ખબર રહે કે ભાઈ અહીંયા આટલું બધું ફરવા જેવું હોય. આ બધું દેખી શકો છો. અહીં બધે સ્ટીકર મારેલા છે, જેથી તમને ખબર પડી રહે કે આ પાર્ટ્સમાં આવી રીતે મળેલું. દેખો, 48મો બ્લોક, આ 46 છે, સોરી ભૂલ પડી ગઈ હતી, મારા ચશ્મા છે ઓલરેડી. આ દેખી શકો છો, એટલે મારે ભૂલ પડી જાય, 46નું 48 થઈ જાય. ચલો આગળ જઈએ આપણે ગેલેરી નંબર 3માં. ચલો ચલો, આવી ગયું છે ગેલેરી નંબર 3. ચલો દેખી શકો છો, આની અંદર મારે બીક લાગે છે ભાઈ. બીક તો મને શેમાં નહીં લાગતી એમ કહેવાનું તમારે. હાય કિડ્સ, ભાઈ હું કિડ્સ નહીં હવે. દેખી શકો છો, આ મસ્ત છે, મને બહુ ગમ્યું આવી ગયું. પણ આપણે બધી ડિટેલ્સ વાંચવાની છે, એ બધું જરૂરી નથી આપણે. ઓ બાપ્પા, ચલો તમને ધીમે ધીમે બધું દેખાડતો જ જાઉં. આ વ્લોગ એટલો મોટો થવાનો છે ને સિરિયસલી. હા દેખો, બધા હાડ પિંજર ને બધું. ચલો હવે એક્ઝિટ થઈ જઈએ. ભલે એ તો મેં તો લોક હો ગયા. ના ભાઈ, આપણે લોક નહીં થયા. ચલો હવે ઉપર જઈએ. તમને બ્લોગ હજુ તો બાકી છે. ચલો હવે તો છેલ્લે હું તમને બધા એક્ઝિટ થઈને. તો ગાઈસ, કેવું છે ડાયનોસોર પાર્ક? આ તો ખાલી ઘણું જ ફરવા જેવું છે, એટલે ઘણું જેમ.
એવું જ દેખાય.
તો ગાઈસ, એક્ઝિટ થઈ ગયા છે, હવે બહાર નીકળી ગયા છે. આ દેખ, બહાર મસ્ત ફોટા પડે એવા. આ દેખી શકો છો આખું આ.